રાણપુર પોલીસ સ્ટેશન હદમાં આવતા અળવ ગામની સીમમાં આવેલ વાડીમાં રહેતા વૃદ્ધ દંપતીને માર મારી લૂંટ ચલાવનાર આરોપીને મુદ્દામાલ સાથે બોટાદ LCB દ્વારા અલગ અલગ ટીમ બનાવી 4 આરોપીને ઝડપી પાડ્યા. મધ્યપ્રદેશથી આવી ખેત મજૂર દ્વારા કરાયું હતું લૂંટનું આયોજન. હજુ 2 આરોપી ફરાર. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકા પોલીસ સ્ટેશન હદમાં આવતું અળવ ગામની સીમમાં તારીખ 7 જૂનના રોજ વાડીમાં જ રહેતા વૃદ્ધ દંપતી પરસોત્તમભાઈ જેઠાભાઈ જાદવ તેમજ માણેકબેન પોતાની વાડીએ જ પાકા બનાવેલા મકાનમાં રહેતા હતા. 7 જૂનના રોજ રાત્રિ દરમિયાન રાત્રે આ દંપતી સૂતું હતું તે દરમિયાન અજાણ્યા ઇસમો દ્વારા પોતાના ઘરમાં ઘૂસી લૂંટ ચલાવી આ દંપતીને માર મારેલ, જેને લઈ ઇજાગ્રસ્ત દંપતીને સારવાર અર્થે બોટાદ ખસેડવામાં આવેલ હતા. જે ઘટનાને લઈ પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલ, જે ફરિયાદના આધારે રાણપુર પોલીસ તેમજ બોટાદ LCB police દ્વારા અલગ અલગ ટીમો બનાવી સમગ્ર ઘટનાને લઈ ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સના આધારે હિસ્ટ્રી સહિત અલગ અલગ લોકોની પૂછપરછ અને તપાસ હાથ ધરી. આ તપાસ દરમિયાન હુમલો થયેલ વૃદ્ધ દંપતીની વાડી નજીક જ ખેત મજૂર તરીકે કામ કરતા મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લાના ખેત મજૂરો આ સમગ્ર ઘટનામાં આરોપી હોય, જે મુજબની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ. જે તપાસ દરમિયાન કલસિંગ ઉર્ફે મહેશ વેરસિંગ વાસ્તેલ તેમજ સુખરામ સુરસિંહ વાસેલ, જેઓનું મૂળ વતન મધ્યપ્રદેશમાં, આ બંને ખેત મજૂરોને આ વૃદ્ધ દંપતી એકલા રહેતા હોય સહિતની તમામ પ્રકારની માહિતી હોય, જેને લઈ તેમણે મધ્યપ્રદેશથી અન્ય 4 લોકોને ગુનાનો અંજામ આપવા અળવ ગામ ખાતે બોલાવેલ, જેમાં વિજય ધીરુભાઈ ભાભર તેમજ તુલસિંહ નનબુ ભાભર, મહેશ ઠાકુર ભાભર, ઠાકુર કાલુ ડાવર બોલાવવામાં આવેલ. તમામ લોકો લૂંટ ચલાવી માર મારી સમગ્ર ઘટનાને અંજામ આપી ફરાર થયેલ. આરોપી દ્વારા સોના ચાંદીના ઘરેણા સહિત કુલ 1,40,500ની લૂંટ ચલાવેલ, જે અંતર્ગત ફરિયાદના આધારે બોટાદ LCB દ્વારા ફરાર તમામ આરોપીની શોધખોળ હાથ ધરતા તમામ આરોપીમાંથી હાલ 4 આરોપી ઝડપાયા, જે આરોપી પાસેથી લૂંટ કરાયેલ મુદ્દામાલ માલમાંથી ચાંદીના છડા અને બેડી મળી કુલ 21,125નો મુદ્દામાલ ઝડપાયો. આરોપી પાસે રહેલ બાઇકની તપાસ કરતા 2 બાઇકો પણ ચોરીના હોવાનું સામે આવ્યું, જેમાંથી એક બાઇક રાણપુર અને બીજું બાઇક અમરેલી જિલ્લાના લાઠી પોલીસ સ્ટેશન હદમાંથી ચોરાયું હતું, જેની નોંધાયેલ ફરિયાદના આધારે બોટાદ પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરી.
લૂંટ સહિત બાઇક મળી કુલ 1,54,125ના મુદ્દામાલ સાથે 4 આરોપી ઝડપાયા, હજુ 2 આરોપી ફરાર. ઝડપાયેલ આરોપીનો અગાઉ કોઈ ગુન્હાહિત ઇતિહાસ હાલ સામે આવેલ નથી અને ફરાર આરોપીને ઝડપી પાડવા પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ.
સાહેબ, લૂંટના આરોપી ઝડપાયા, શું વિગત?
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં અળવ ગામની સીમમાં ગઈ તારીખ 7 જૂનના રોજ પરસોત્તમભાઈ જેઠાભાઈ જાદવ અને એમની પત્ની માણેકબેન, જે બંને સિનિયર સિટીઝન છે, પોતાના ખેતરમાં ફાર્મનું જે મકાન હોય એની બહાર સૂતા હતા ત્યારે લૂંટનો બનાવ બનેલો, જેમાં સોનાની બુટી કિંમત રૂપિયા 60,000, ચાંદીના છડા, પછી રોકડ એ રીતે મળી અને 1,40,000ની મતાની લૂંટ થયેલી. અને એ અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 309, 331, 311 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. ત્યારબાદ રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન તેમજ અમારી બોટાદ જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો, જેમાં LCB, પેરોલ ફરલો, ડીવાયએસપીની ટીમ, તમામ લોકો આ લૂંટને શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ લૂંટનો ગુનો શોધી કાઢવામાં આવ્યો છે, જેમાં આજે ભોગ બનનાર છે એમની વાડીમાં જ અગાઉ ભાગ્યા તરીકે કામ કરતા હતા કલસિંગ ઉર્ફે મહેશ વેરસિંગ ઓસનિયા અને બીજો વ્યક્તિ છે સુખરામ સુરસિંગ ઓસનિયા, જે મૂળ મધ્યપ્રદેશના વતની છે. હાલ પણ બનાવવાળી જગ્યા છે એની બાજુમાં જ આ લોકો ભાગ્યું રાખીને કામ કરે છે. એમણે એમના વતનમાંથી, મધ્યપ્રદેશમાંથી બીજા પણ લોકો એમની સાથે બોલાવેલા, જે વિજય હીરુ ભાભર અને તુલસિંગ ભાભર, જે ધાર જિલ્લો અને બલવારી ખુર્દ વિસ્તારના છે. આ લોકોને બોલાવી અને આખા લૂંટના બનાવને અંજામ આપ્યો હતો. પોલીસે તપાસ દરમિયાન આ 4 આરોપીની ધરપકડ કરી છે. એમની પાસેથી ચાંદીના છડા, બેડી, પછી મોબાઈલ ફોન અને લૂંટ સમયે ઉપયોગમાં લીધેલ 4 મોટરસાયકલ કબજે કર્યા છે. એટલે 1,54,000નો મુદ્દામાલ પોલીસ દ્વારા તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. વધુમાં આ લોકોએ જે મોટરસાયકલ યુઝ કર્યા છે એમાંથી એકની ગઢડા ખાતેથી ચોરી કરેલી, એ અંગે પણ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. એક મોટરસાયકલ લાઠી વિસ્તારમાંથી ચોરેલું છે અને 2 મોટરસાયકલ રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લીધેલા છે. એ અંગે પણ હજુ વધુ તપાસ ચાલુ છે. અને આમની સાથે મદદમાં રહેલા અન્ય 2 આરોપી મહેશ ઠાકુર ભાબર અને ઠાકુર કાલુ ડાવર, એ પણ મધ્યપ્રદેશના છે. એમને પણ આ ગુનાની તપાસના કામે હજુ અટક કરવાના બાકી છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં અત્યારે જે લોકો ઝડપાયેલા છે એ લોકો ગુનાહિત ઇતિહાસ કે અગાઉ આ પ્રમાણે કોઈ લૂંટ કેસમાં?
ના, હાલ રેકર્ડ ચેક કરતા જે આરોપી અત્યારે અટક થયા છે એમના વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ હોવાનું માલુમ નથી પડ્યું.